ઇન્દોરમાં દૂષિત પાણીના પીવાના કારણે મોતનું તાંડવ શરૂ થયું કે તેવામાં પાટનગર ગાંધીનગર પણ દૂષિત પાણીના કારણે ટાઇફોઇડના કેસોમાં મોટો વધારો થયો છે. સૌથી વધુ બાળકો સાથે અનેક લોકો હોસ્પિટલમાં પથારીમાં દર્દ સાથે લડી રહ્યા છે. વિકાસમાં વાત કરીએ, કરોડો ખર્ચ નાખવામાં આવેલી નવી પાઇપલાઇન ગટર પાણી ભળી જતા સ્થિતિમાં સર્જાઈ છે કે જેમાંથી ખાસ કરીને સેકન્ડ સો અઠ્ઠાવીસ આદિવાડા વિસ્તારમાં રોગચાળો ચપેટમાં આવ્યો છે કે ચાલીસ ટીમો દ્વારા તપાસ પાટનગર અત્યારે સ્થિતિ એટલે કે ગંભીર બની છે કે સિવિલ હોસ્પિટલ તાત્કાલિક નવો વોર્ડ શરૂ કરવામાં ફરજ પડી છે કે સ્થિતિમાં કાબુ લેવા માટે હેલ્થ વર્કમાં મલ્ટીપર્પઝમાં હેલ્થમાં જે આશા બહેનો સહિતમાં એંશીથી સ્ટાફની ચાલીસ ટીમો ઉતારી દેવામાં આવી છે. હાલમાં જે આડત્રીસ હજારથી વધુ લોકોને સાંકળી લેતા દસ હજારથી રહેણાંકના મકાનો તપાસ ગાંધીનગર ટાઇફોઇડના કેસોમાં ઉછાળો અને તો રોગચાળોનો તકેદાર દુષ્કર્મ ગાંધીનગર સ્માર્ટ સિટી યોજના હેઠળ કરોડો ખર્ચ કરીને પાઇપલાઇન ન નાખવામાં આવી. દસ જગ્યાએ નાનું મોટું ભંગાણ લીકેજ થવાનું કારણે જેમાંથી પાઇપલાઇન જેમાંથી ગટરનું ગંદુ પાણી ભળી જતા ફરિયાદો ઉઠે છે, જેમાંથી નઠારું તંત્રનું જેમાંથી કપરી જતા જેમાંથી કારણે સોથી બાળકો ઢગલાબંધ લોકોનું આરોગ્ય જોખમ આવી શકે. હાલ ઘોડા છોડાઈમાં તેમાંથી તાળા મારવાની પણ પાણીની છે તપાસ કરવામાં દસ નાના મોટા લીકેજમાં જે આવેલા એ પીડિત વિસ્તારમાં ક્લોટી વિસ્તારમાં જે આવેલી કોન્ટ્રાક્ટર અને એજન્સીમાં સામે કડક પગલાં લેવામાં માંગ. સ્માર્ટ સિટીની યોજનામાં અંતર્ગત ગાંધીનગર શહેરમાં નાગર નાગરિકમાં જે ચોવીસ કલાક પાણી વિતરણ સુધી અમારો કરોડો રૂપિયા ખર્ચ કરવા ગટરો લઈને પાણીની વિતરણ ટ્રાયલ શરૂ કરી છે, જેમાંથી વિતરણ દરમિયાન નવા તથા તથા જૂના સેક્ટરોમાંથી આવનારા પાણીની લાઇન તૂટી જાય છે.